BAVLA તાલુકાના બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વીસ માર્ચ વર્લ્ડ ઓરલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે વીસ માર્ચના દિવસે વર્લ્ડ ઓરલ હેલ્થ ડે તરીકે ઉજવવામાં આવે છે. મોં અને દાંતના સ્વાસ્થ્ય પર હાનિકારક પરિબળો વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ વર્ષની theme "A happy mouth is a happy mind" નામ આપવામાં આવ્યું છે.
આજે વીસ માર્ચ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ સ્વાસ્થ્ય, મોંનું અને દાંતનું જે છે એ લોકોમાં જાગૃતિ ફેલાય એના વિશે એ છે. હવે આજે હું તમને અમુક એવા વિષયો અંગે કહેવા માગું છું કે જે વર્ષોથી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે સમાજમાં અને મારે એની વાસ્તવિકતા તમને જણાવવી છે. પહેલી ગેરમાન્યતા તો એ છે કે લોકો એવું માને છે કે ઉપરના દાંત કઢાવવાથી મગજની નસને નુકસાન થાય, તો આ વસ્તુ બિલકુલ ખોટી છે. તમે ઉપરનો દાંત, ઉપરના જડબાનો દાંત કાઢો તો એનાથી મગજને કે આંખની કોઈ પણ નસને નુકસાન થતું નથી. તમે દાંતના ડૉક્ટર પાસે સલાહ લઈ અને જરૂરી સારવાર કરાવી શકો છો. બીજી ગેરમાન્યતા એ છે કે તમારે લાંબા સમય સુધી બ્રશ કરો અને જોરથી બ્રશ કરો તો જ તમારા દાંત સાફ થાય અને બ્રશ કરતાં દાંતણ વાપરો તો વધારે સારું રહે, એવું લોકોમાં પ્રવર્તે છે. પણ એ અંગે હું એવું કહીશ કે એવું બિલકુલ નથી. તમે ટૂથબ્રશ અને ટૂથપેસ્ટ યુઝ કરો બ્રશ કરવા માટે. બે મિનિટ સુધી બ્રશ કરવું જોઈએ અને બધા જ દાંત આવરી લેવા જોઈએ, જેમાં પ્રોપર ટેકનિકથી બ્રશ કરવું જોઈએ. જેમ કે આ દાંત છે તો તમારે ફોર્ટી ફાઇવ ડિગ્રી એંગલે રાખી બ્રશ અને આ રીતે બ્રશ કરવાનું છે. અંદરના દાંત છે તો આ રીતે બ્રશ કરો તમે. નીચેના દાંતમાં પેઢાથી દાંત તરફ પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે પેઢા ઉપર રાખી અને બ્રશ કરવાનું છે. છેક છેલ્લા દાંત સુધી બ્રશ પહોંચવું જોઈએ અને આ ટેકનિકથી તમે બ્રશ કરો તો તમારા દાંત સરસ રીતે સાફ થઈ શકે છે. આ બધી તમે જાળવણી કરશો તો તમારા રોગો જે છે દાંત અને મોંના એ આગળ વધતા અટકી શકશે અને શરૂઆતથી જ અટકાવી શકાય છે. તો આ અંગે હું એવું કહીશ કે તમે બધા ધ્યાન રાખો અને દાંતના ડૉક્ટરની મુલાકાત દર છ મહિને લો.
રાજ્યમાં ઓરલ હેલ્થ વિશે લોકોમાં જાગૃતતા કેળવાય એ હેતુથી તારીખ વીસ માર્ચથી તારીખ વીસ એપ્રિલ સુધી જિલ્લા ખાતે ઓરલ હેલ્થ મંથની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનના ભાગરૂપે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડેન્ટલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.